ઔઝુબિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. સલામ અલૈકુમ મિત્રો. તો આજે એક વિડીયો છે જે હમણાં અમારે રાજકોટના રજા મસ્જિદના ઇમામ સાહેબ મહેબૂબ બાપુ છે, એમણે પોતાની ફેસબુક આઈડી ઉપર મૂક્યો છે. એ ખૂબ જ સરસ છે. તો પહેલાં આપણે એ વિડીયો જોઈ લઈએ. વિડીયોનો વિષય શું છે હું આપને કહી દઉં કે આ વિડીયો જે છે ને એ ગુસલવાનને લગતો છે અને ગુસલવાન જે છે એ આજના સમયમાં ખૂબ જ જરૂરી છે અને દરેક મુસ્લિમ લતામાં હોવી જોઈએ અને શહેરોમાં ત્રણ ચાર હોવી જોઈએ, જુદા જુદા લતામાં આપણે અલગ અલગ હોય છે. તો પહેલાં આપણે આ વિડીયો જોઈ લઈએ. તો આપ જોઈ રહ્યા છો કે ભાઈ આમાં ગુસલવાન છે. ગુસલવાનમાં બધું કમ્પ્લીટ જ હોય છે. એમાં અંદર પાણીની સગવડતા હોય છે અને ગુસલ આપવા માટે પ્લેટફોર્મ હોય છે અને ગુસલ માટે માણસો ઊભા રહી શકે એટલી પણ જગ્યા હોય છે. પાણીના નિકાલની પણ સગવડતા હોય છે. એટલે ખૂબ જ સરસ આ વાનની અંદર સુવિધા હોય છે અને એ ઘર આંગણે આવે અને ઘર આંગણે આવી અને એ મયતને ગુસલ આપી જાય અને એ ઘરેથી જ મયત પાક થઈ અને પોતે અંતિમ યાત્રા એની કબ્રસ્તાન સુધી જાય. તો આ એક જ ખૂબ ઉપયોગી એવી એક વસ્તુ છે. આપણે અમારે રાજકોટની અંદર, રાજકોટમાં અમારે જોવા જાવ તો આખરી સફર નામનું વાહન પણ છે. ઘણું ઉપયોગી છે આ દૂર દૂરના વિસ્તારોમાં, છેવાડાના વિસ્તારોમાં અને નજીક પણ ક્યારેય જરૂર પડે તો પણ એ આખરી સફર નામના વાહનને આપણે ફોન કરો એટલે તરત જ તમને સેવા માટે ઉપલબ્ધ થઈ જાય. અત્યારે લગભગ બે જેટલા વાહનો છે કે ત્રણ છે, પણ એ આખરી સફરની સુવિધા જે અમારે સૈયદ બાપુ છે એ બહુ સરસ રીતે એનું હેન્ડલિંગ કરે છે. તો આ જે ગુસલવાન છે, તો આ ગુસલવાન પણ એટલું જ જરૂરી છે અને અમારે રાજકોટમાં આવી સગવડતા ઊભી થવાની છે તો ખરેખર આવકાર્ય છે. અને જે કમિટીએ પણ અને જે લોકોએ પણ આમાં સાથ સહકાર આપ્યો છે એમને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. વર્ષો પહેલા મેં આ પ્રકારનો એક વિડીયો હતો જે મારા ખ્યાલથી અમદાવાદની અથવા ભાવનગરની કોઈ સંસ્થાનો હતો કે જેમણે આ પ્રોજેક્ટ અમલમાં મૂકેલો કે ભાઈ આ મયતો હોય છે એને ગુસલ માટે વાનની સગવડ. કેમ કે આપણે જોઈએ છીએ કે વર્તમાન સંજોગોમાં માણસો 25 વારના મકાનમાં 25 વારિયામાં રહેતા હોય, 50 વારના મકાન હોય, વધીને 60 વારનું હોય અને મકાનની રચના પણ એવી હોય કે એમાં એક વસ્તી હોય આપણે કુટુંબની, તો એમાં એ ગુસલ માટે થઈ અને ખૂબ જ તકલીફ ઊભી થઈ જાય. તો આ સંજોગોમાં આપણે આ જે ગુસલવાન છે એ ખૂબ જ જરૂરી છે અને ઉપયોગી છે. તો ખરેખર આ સંસ્થાને પણ ધન્યવાદ છે. ઉપરાંત મારી અપીલ છે કે સૌરાષ્ટ્રમાં જે કંઈ પણ જગ્યાએ દરગાહો છે, મસ્જિદ ટ્રસ્ટો છે, જે સદ્ધર છે, એ ઉપરાંત જે કમિટીઓ છે, તો એ કમિટીઓ પણ જો સદ્ધર હોય તો એ આ પ્રકારના વાહનો વસાવે અને લોકોપયોગી કાર્ય કરે, કેમ કે આજે આ વસ્તુની જ જરૂર છે. શિક્ષણ તો આપણને જે લોકો ગોકીરો કરી રહ્યા છે એ વાત બરાબર એની જગ્યાએ, પરંતુ શિક્ષણ માટે આપણને સરકાર પૂરેપૂરી સપોર્ટ આપે છે અને ઠેક ઠેકાણે સ્કૂલો છે જ. સ્કૂલો ન હોય ને શિક્ષણ ન મળતું હોય અને એવી કોઈ ઓલી હોય તો આપણે શિક્ષણ માટે મોટી મોટી કોલેજો અને યુનિવર્સિટીઓ સ્થાપી તો બરાબર છે, પરંતુ આ એક જે મુદ્દો છે એ ખૂબ જ અગત્યનો છે, જે ગુસલવનનો છે. તો ખરેખર તમામ કમિટીના જે સભ્યો હોય અમારે રાજકોટમાં જે લોકોએ અમલમાં મૂક્યો એમને ધન્યવાદ. અને આપ સર્વેને પણ વિનંતી છે કે ભાઈ, આપ પણ આપના ગામ શહેરમાં આ પ્રોજેક્ટ અમલમાં કરે અને જુદી જુદી સંસ્થા પાસે ભંડોળ પડ્યું હોય તો એ પણ આ પ્રકારની ગુસલ વાહિની જે હોય ને એ બનાવે અને લોક ઉપયોગી કાર્ય કરે. ધન્યવાદ.